હા જી, કેમ છો? મજામાં? તો આજની કહાની સે બે કબૂતરાને ઘઉં નીરવાના છે, ગાડીમાં સ્ટેન્ડ ફિટ કરવાનું છે અને બહાર ઠંડી હવા ખાવા જવાનું. તો લાઇક, શેર, નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લો અમારી ચેનલને. તમે બ્લોગ જોઈન જતા પહેલા.
कौन है ये लोग? कहां से आते हैं ये?
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજ તમને એમ લાગતું હશે, આ શું ધોળું? હું બે ટી શર્ટ પહેરું, આ બે જોડી તે કામે બેસીને એટલે આવા લૂઝ કપડાં પહેરવા પડે. એના કારણે છે ને આપણે શરીરને સારું રહે. બહુ ફિટિંગ કપડાં પહેરતો ને શિવરાવેલા તો પાછું એમાં તકલીફ થતી, પગ દુખવા માંડે, ખાલી ચડવાનું એવું બહુ બહુ પ્રોબ્લેમ બનતું. એટલે તમે તે જે લોકો વિડીયો જોતા હોય, બહુ ફિટિંગ કપડાં પહેરતા હોય ને થોડોક સુધારો કરાય, ઢીલા કપડાં પહેરો, લૂઝ, મજા આવે, શરીરને થોડુંક સારું રહે. તો બ્લોગમાં આપણા કન્ટિન્યુ બનાવી રહ્યો. બહાર આવ્યો, જો વરસાદ કેવો આવી ગયેલો છે.
પકાભાઈની વાત ખોટી નથી, મેટ્રોનું કામ પૂરું થશે ત્યાં સુધી ટ્રાફિક રહેશે.
Two thousand years later.
બપોર પડી ગઈ છે અને હાલો જમવા. જમવાનું છે ભીંડાનું શાક, ગુંદાના બોળિયા આથણા કહેવાય, બાજરીનો રોટલો, આવું છે જમવાનું અમારું. બારી છે ને એને સજામાં તો કબૂતરા બે બેઠા છે. એને હાટો સણ નાખવાનું છે. જો આમાં ઘઉં ભર્યા છે આ સુંદડીમાં, જોજો આગળ નાખી દઉં. આવી રીતે કબૂતરાને અમે ઘઉં નીરવી. વાડિયું હોય ને તો એ બિચારા ગમે ત્યાં વાડીઓમાંથી ખાઈ લે, પણ હવે અહીં સિટીમાં તો કોઈક જગ્યાએ મળે ન મળે. તો આવું છે અમારું કામકાજ. આવી રીતે અમે થોડુંક નીરી દઈએ ને એટલે ન્યા ન્યા બેઠા રહે, ન્યા ન્યા એવું છે. બહુ ઝાઝા નાખીએ ને તો પાછા ઉડીને આવે એટલે પાંખ પાંખ અડી જાય, એટલે પાછું ઢોળાઈ જાય. એના કારણે છે ને નીચે પડે ને રસ્તામાં એ થોડીક તકલીફ થાય. એના માટે છે ને થોડા થોડા નાખીએ, બે બે દિવસે નાખતા રહીએ.
A few moments.
વાળું પાણી કરી લીધા છે ને આપણે નીકળી ગયા છે રખડવા.
તો આપણે એક ગાડીમાંથી આપણે છે ને મોબાઈલ આમ સ્ટેન્ડ ફિટ કરવાનો આવે ને એ સ્ટેન્ડ લેવાનું છે, એટલે એટલા માટે છે ને રસના રોડ ઉપર વહી આવ્યો છું. એટલે હું તો હું તમને સ્ટેન્ડ દેખાડું, એવું લેવાનું છે. કાકા સ્ટેન્ડ. તો ફાઇનલી આપણે સ્ટેન્ડ લઈ લીધું છે ગાડીમાં ફિટ કરવાનું. ગાડી હારો હારે જ છે, ફિટ કરી દઈએ આગળ. આવી રીતનું આમ ફિટ થાય. ફાઇનલી આપણું સ્ટેન્ડ ફિટ થઈ ગયું છે. હવે આપણે ચાલુ ગાડીએ પણ હાલશે. અહીંયા પેકો પેક રૂમની અંદર કારખાના અંદર ન્યાયથી રૂમમાં પેકો પેક. અરે ઓક્સિજન મળે નહીં ને એટલે ઠંડી હવા ખાવા જવાનું બહુ મન થાય. બહાર વયા જઈએ રોડે. ચાલો તો આપણે આવી ગયા છે બહાર, મસ્ત મજાનો પવન ખાવા માટે કરીને, એટલે વાળું કરીને પછી નાહી ધોઈને આપણે છે ને ફર્સ્ટ ક્લાસ ઠંડી હવા ખાવા નીકળી ગયા છે આ રોડ માથે. એટલે અહીંથી હવા ઠંડી આમ મળે, રૂમ કરતા અહીંયા થોડુંક સારું લાગે છે એમ, તો એટલા માટે તો બ્લોગને કરીએ અહીંયા એન્ડ. તો લાઈક શેર અને નવા હોય સબસ્ક્રાઈબ કરી નાખજો, ભૂલતા નહીં. તો બાય બાય.